D N T V, a leading local news channel of Vadodara.
સો દિવસ ઉપરાંતથી પણ વધુ સમય થઈ ગયો હોવા છતાં પણ વિદ્યાર્થીઓને તેમનું રિઝલ્ટ નહીં આપવામાં આવતા વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા પોલિટેકનિક ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ પોલિટેકનિક કોલેજ ખાતે ફરીથી પોલિટેકનિક કોલેજ ખાતે વિદ્યાર્થી વિકાસ સંઘ વડે ખૂબ જ મોટા પ્રમાણમાં આંદોલન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મુદ્દો એ છે કે ઓક્ટોબર મહિનામાં લેવાયેલ પાંચ અને છ સેમિસ્ટરની પરીક્ષાના સૌથી વધુ દિવસ થયા હોવા છતાં હજી સુધી રિઝલ્ટ આપ્યું નથી. યુનિવર્સિટીના ઇતિહાસમાં આ પ્રથમ વખત છે કે સો દિવસ થયા હોવા છતાં રિઝલ્ટ અપાયું નથી. આ ખૂબ જ ગંભીર મુદ્દો છે, જેના માટે વિદ્યાર્થી વિકાસ સંઘ પ્રમુખ પાર્થ પંડ્યાની આગેવાનીમાં ઉગ્રતાપૂર્ણ આંદોલન કરવામાં આવ્યું છે અને ભારે સૂત્રોચ્ચાર સાથે ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા તે અગાઉ જ ઓફિસને તાળા મારી દેવામાં આવ્યા હતા, ત્યારે વિદ્યાર્થીઓએ ઓફિસ પાસે બેસીને રામધૂન કરી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને પોલિટેકનિકના પ્રિન્સિપલના દરવાજે આ આવેદનપત્રને ચોંટાડવામાં આવ્યું હતું.
અમારો મુદ્દો એ છે કે સો દિવસ થઈ ગયા છે, તેમ છતાં એટીકેટીનું રિઝલ્ટ હજી સુધી નથી આવ્યું. તો એનું એટીકેટીનું રિઝલ્ટ તાત્કાલિક ધોરણે જાહેર થાય. પોલિટેકનિકના ઇતિહાસમાં સો દિવસ થયા હોય એવું કોઈ રિઝલ્ટમાં કદી બન્યું નથી. આ સૌપ્રથમ વખત છે અને યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે અત્યારે કોઈ પણ એક જવાબદાર વ્યક્તિ નથી કે જે વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળે અને એમનું જે આવેદન છે એ સ્વીકાર કરે. તો આ ખૂબ જ યુનિવર્સિટીની અને પોલિટેકનિક તંત્રની બેદરકારી છે જે અહીંયા સામે આવે છે કે એમને કોઈ પણ વિદ્યાર્થીઓના હિતોમાં કાર્ય કરવા માટેનો કોઈ રસ નથી.
હમણાં તમે આવ્યા છો તો કોઈ હાજર છે ખરું?
અત્યારે કોઈ જવાબદાર વ્યક્તિ, ના પ્રિન્સિપાલ, ના સ્ટુડન્ટ ડીન, કોઈ પણ એવું જવાબદાર વ્યક્તિ પોલિટેકનિક ખાતે હાજર નથી.
એમને મેસેજ મળી ગયા કે તમે આવવાના?
એમને મેસેજ મળી જ ગયા છે, કારણ કે અહીંયા પોલિટેકનિકનો સ્ટાફ હાજર જ છે. એમના દ્વારા તેમને માહિતી પહોંચતી જ હોય છે. તો યુનિવર્સિટી વિજિલન્સને માહિતી પહોંચી ગઈ અને એ અહીંયા આવી ગઈ, તો ડીનને અને પ્રિન્સિપાલને અને સ્ટુડન્ટ ડીનને અને બધાને તો માહિતી પહોંચી જ ગઈ હોય છે. પણ આ એમનું એક બેદરકારી ભર્યું વર્તન છે કે જે એમને વિદ્યાર્થીઓના મુદ્દા નથી સાંભળવા.
શું કર્યું આજે અહીંયા બેસીને?
અમે અહીંયા બેસી અને ભજન ગવડાવ્યા, નારા પ્રદર્શન, નારા બોલાવ્યા અને હવે અત્યારે અહીંયા જવાબદાર કોઈ વ્યક્તિ નથી, એના કારણે અમે અહીંયા આવેદન મૂકીને જાશું. જો અમારું રિઝલ્ટ ન આવ્યું તો અમે તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે ધરણા કરશું.